ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
આવી રીતે કુમડિયા પટવાળા આંગણે ભજન સત્સંગ ચાલુ હોય છે, ત્યારે માણેક ચોકમાંથી બે ત્રણ બહેનો કુમડિયા પટવાળા આંગણે પધારે છે અને કુમડિયા ભગતને એક બાજુ બોલાવી અને આ શું કહેવા લાગ્યા? સમરણ વિના મારે તલપણો જાય, રામ સમરણ વિના મારે તલપણો જાય. હા ભાઈ, તમારી મોત. કુમડિયા ભગતને એક બાજુ બોલાવી અને શું કહેવા લાગ્યા?
અરે ખીમડા બાપુ, જરા આ બાજુ આવો તો. અરે ખીમડા બાપુ, અમે બે ત્રણ બહેનો સતી દાડલદે અમે મચ્છુ નદીની અંદર પાણી ભરવા ગયા હતા અને પાણી ભરી અને અમે પાછા ફરતા હતા અને માણેક ચોકની અંદર રાવત રણસિંહનો ભેટો થઈ ગયો ખીમડા બાપુ. અને રાવત રણસિંહે સતી દાડમદેના પાલોનો ઘેરો ઝાલ્યો છે અને સતી દાડમદેએ તમને કોશ પાવડો ટીકમ કોદાળી લઈ અને માણેક ચોકની અંદર બોલાવ્યા છે તમને.
આવી રીતે એ બહેનોએ ખીમડા ભગતને દાડલદેના સમાચાર આપ્યા છે. ત્યારે તમને સતી દાડલદે કોસ કોદાળે પાવડો લઈ માણેક ચોકમાં બોલાવે. ત્યારે ખીમડિયા ભગત ઉદાસ થઈ જાય છે. ત્યારે ગુરુ મહારાજ આજ ખીમડિયા ભગતને શું કહેવા લાગ્યા?
અરે ખીમડિયા ભગત, શું વાત છે?
હા ગુરુ મહારાજ, સતી દાડમદે અને બે ત્રણ બહેનો મચ્છુ નદીએથી પાણી ભરીને આવતા હતા, ત્યારે આપણા જ નગરના રાજા રણસિંહની મતી બગડી અને સતી દાડમદેના પાલોનો ઘેરો પકડ્યો. એને મને પાવડો કોદાળી કોસ લઈને ત્યાં જવાનું
હા તો ના જાઓ, અમને પાટ વધાર્યો ને અમને પાછળ પાછળ આવી.
સાથે ખીમડિયો કોટવાલ કોસ કોદાળે પાવડો લઈ માણેક ચોક તરફ ચાલી નીકળ્યા છે. રંગમહેલમાં બેઠા હોય અને તેમના સ્વામીનાથ રાવત રણસિંહ સવારના દાતણ કરવા માટે ગયા હોય, હજી સુધી નથી આવ્યા, એમની ચિંતા કરે છે. પ્રભાવતી આજ કેવી ચિંતા કરવા લાગ્યા?
અરે હા, મારા સ્વામીનાથ આજે સવારના વયા ગયા છે દાંતણ કરતા કરતા, તો ક્યાં ગયા છે એની મને ચિંતા થાય છે.
આવી રીતે પ્રભાવતી ચિંતા કરે એવામાં માણેક ચોકમાંથી રાવત રણસિંહ કાળો દેકારો કરતા કરતા પ્રભાવતીના રંગમહેલ બાજુ ચાલ્યા આવે છે.
એ પ્રભા, એ પ્રભા, અરે પ્રભા, મને કાળી બળતરા થાય છે આખા શરીરે પ્રભા.
કેમ હું હું છું મત પડી ગયું?
અરે પ્રભા, આજ મારા પાપનો ઘડો ફૂટી ગયો પ્રભા.
હું કીધું ને સમજાય હતી, તમે કઈ સમજ્યા નહીં.
અરે પ્રભા, પેલા માન્યો હોત તો સારું હતું પ્રભા.
સારું હતું ને?
અરે પ્રભા, અરે પ્રભા, આજ મારા પાપનો ઘડો ફૂટી ગયો પ્રભા.
શું દુઃખ થયું તમને?
અરે પ્રભા, મારા આખા શરીરે બળતરા થાય છે પ્રભા.
હે, હું થયું? હું દુઃખ?
અરે પ્રભા, ચાલ આપણે માણેક ચોકમાં જઈએ અને સતી દાડલદે પાસે મારી ભૂલની ક્ષમા માંગીએ. ચાલો રાણી.
હું તમને કીધું ને સમજાવી, સમજ્યા તમે? હવે તમે મને સમજાવો. હા,
હા રાણી, હા, ચાલો જલ્દી, આ બળતરા નહીં કમાય રાણી.
હવે મારે સમજવાનું કે તમારે?
અરે રાણી, જલ્દી કર.
આવી રીતે સતી ડાળલદે ખીમડિયા કોટવાલને કહે છે કે તમે અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો, મારે સમાધિ લેવી છે. ત્યારે ખીમડિયા કોટવાળ સમાધિનો ખાડો ગાળવા લાગ્યા છે. ત્યારે આ બાજુથી રામદેવજી બાપા, ડાલીબાઈ, ગુરુ મહારાજ, સંતો ભક્તો એ પણ બધા માણેક ચોકમાં આવ્યા છે. ખીમડિયા કોટવાલને ખાડો ગાળતા જોઈ અને રામદેવજી બાપા આજ ખીમડિયા કોટવાલને શું કહેવા લાગ્યા છે?
અરે ખીમડિયા, શું વાત છે ખીમડિયા?
અરે રામાપીર બાપા, સતી ડાલણદે અને બે ત્રણ ભાઈ બહેનો મચ્છુ નદીના કાંઠે પાણી ભરવા ગયા હતા. પાણી ભરીને પાછા વળતા રાવત રણસિંહે માણેક ચોકમાં એના પાલવનો શેરો કર્યો અને ડાલણદેએ મને અહીં કોચ કોદાળે લઈ આવવાનું કહ્યું છે અને અહીંયા એની સમાધિનો ખાડો પણ ખોદવાનું કીધું છે, તો હું ખાડો ખોદું.
હા ખીમડિયા, તે સમાધિના ખાડાની બાજુમાં એક બીજો કુંડી જવડો ખાડો ગાળો ખીમડા, એક કુંડી જવડો ખાડો ગાળો.
આવી રીતે રામદેવજી બાપાએ ખીમડિયા કોટવાળને આજ્ઞા કરી, સમાધિના ખાડાની બાજુ ખાડો ગાળો. ત્યારે ખીમડિયો કોટવાળ એ ખાડો ગાળવા લાગ્યા. ત્યારે આ બાજુથી રાવત રણસિંહ અને પ્રભાવતી કાળો દેકારો કરતા કરતા એ પણ માણેક ચોક તરફ ચાલ્યા આવે છે.
અરે ખીમડા બાપુ, અરે ખીમડા બાપુ, મને માફ કરો. અરે ખીમડા બાપુ, મને લુગરા માંથી સુગરો બનાવો ખીમડા બાપુ.
આવી રીતે રાવત રણસિંહ અને પ્રભાવતી ખીમડિયા કોટવાળના શરણોમાં પડી જાય. ત્યારે ખીમડિયો કોટવાળ રાવત રણસિંહને લઈ, પ્રભાવતીને લઈ અને રામદેવજી બાપાના શરણોમાં જાય છે. અને પ્રભાવતી રડતા હોય ત્યારે રામદેવજી બાપા શું કહેવા લાગ્યા છે?
અરે બેન પ્રભાવતી, તમે શા માટે રડો છો?
અરે હા પ્રભુ, હું મારા દુઃખના કારણે નથી રડતી, મારા સ્વામીનાથના કારણે રડું છું.
અરે બેન પ્રભાવતી, આયા બધા પ્રભુનો ભજન કીર્તન કરે અને શા કારણે તમે રડો છો?
અરે રાણી, કાળી બળતરા થાય છે રાણી.
મારા સ્વામીનાથને લુગડા માલી સુગરો બનાવો, લુગડા માલી સુગરો બનાવો.
હા બેન પ્રભાવતી, આ સતી દાડલ દેના સમાધિના ખાડાની બાજુમાં એક બીજો કુંડી જેવડો ખાડો બનાવવામાં આવ્યો છે. તે ખાડામાંની જળ લાવી અને સતી દાડલ દેના ચરણ ધોવો. સતી દાડલ દેના તમે ચરણ ધોવો.
હા, બહુ સારું પ્રભુ.
આવી રીતે રામદેવજી બાપાએ પ્રભાવતીને આજ્ઞા કરી કે જે સમાધિના ખાડાની બાજુમાં જે કુંડી જેવડો ખાડો ગાળ્યો છે, એ ખાડામાંથી જળની જારી ભરી સતી ડાળંદેના શરણ પખાળો. રામદેવજી બાપાએ એવી કરુણા કરી કે એ ખાડામાં ગંગા જમનાના નીર પ્રગટ કર્યા છે અને એ જળથી પ્રભાવતી અને રાવત રણસિંહ સતી ડાળંદેના શરણ પખાળવા લાગ્યા છે.
સાજો થઈ ગયો છું પ્રભા. જો.
આવી રીતે રાવત રણસિંહને આખો દેવ દરબાર દેખાવા લાગ્યો અને ભજનની લહેર લાગી છે. ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું આજ્ઞા કરે છે?
અરે ડાલીબેન, આ સતી દાડલ દેની સમાધિની વિધિ તમે તમારા હાથે કરો ડાલીબેન.
રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી કે તમે તમારા હાથે સતી ડાળંદેની સમાધિની વિધિ કરો. ત્યારે ડાલીબાઈ સમાધિની વિધિ કરવા લાગ્યા છે. ડાલીબાઈ ડાળંદેની સમાધિની વિધિ કરે છે. હાથમાં શ્રીફળ આપ્યું છે, કુમકુમ સાંડલો કર્યો છે, શેઠામાં સિંદૂર કર્યો છે અને હાર પહેરાવ્યો છે.
આજ કંકુરે તો કાનો સાંતો તોડ્યો રે આજ. ઓને તે તો સિંદુરતી પુરાઈ. આજ કંકુરે તો કાનો સાંદો તોડ્યો રે આજ.
એવો કંકુરે ચોખાનો કર્યો સાંદલો રે.
અરે ધન્ય છે તમને સતી દાડલ દે, ધન્ય છે. હા સતી દાડલ દે, આજ પછી તમારી સમાધિ ધૂપ દીપ અને શ્રીફળથી પૂજાશે, આ પણ મારું વચન છે. હા સતી દાડલ દે, તો હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો, ખુશીથી તમે સમાધિના ખાડામાં પધારો.
આવી રીતે રામદેવજી બાપા સતી દાડલદેને કહે છે કે હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો. ત્યારે સતી દાડલદે સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે. આવી રીતે સતી દાડલદેએ સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે. સૌ માણસો સતી દાડલદેનો જય જયકાર કરવા લાગ્યા. સતી દાડલદેનો, સતી દાડલદેનો. અને દેહથી આત્મા જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો. સૌ માણસો સતી દાડલદેની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, અગરબત્તી શેકાવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા છે, નમન કરવા લાગ્યા છે. અને સતી દાડલદેએ સમાધિ લીધી છે. ત્યારે રામદેવજી બાપા ખીમડિયા કોટવાળને આજ શું આજ્ઞા કરે છે?
અરે હા ભાઈઓ, હવે કોઈ અહીંયા સૌરવ મંડપો રોપાવો અને ભજન સત્સંગ કરો. હા ખીમડા ભગત, તમે હવે રણસી રાજાના માથામાં હાથ મૂકો અને રણસી રાજાના હાથમાં તમે રામ સાગર આપો અને ભજન સત્સંગ કરો.
બાપાની ભક્તિ કરવા લાગ્યા, ભજન સત્સંગ કરવા લાગ્યા છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એવામાં રક્ષાબંધનનો દિવસ આવે છે અને ડાલીબાઈ એમના ઝૂંપડે હોય છે અને ડાલીબાઈ આજ કેવો વિચાર કરવા લાગ્યા.
અરે હા, આજે રક્ષાબંધનનો દિવસ છે, તો રામદેવ વીરા હજુ સુધી કેમ નથી આવ્યા?
એવામાં રામદેવજી બાપા ડાલીબાઈના ઝૂંપડે આવે છે ત્યારે ડાલીબાઈ શું કહેવા લાગ્યા છે?
અરે વીરા, આજે રક્ષાબંધનનો દિવસ છે, તો લે વીરા, હું તને રાખડી બાંધું.
આજે તો રક્ષાબંધનનો દિવસ કહેવાય બેન ડાલી, તમે મને ખુશીથી રાખડી બાંધો. ડાલી બેન, ખુશીથી તમે રાખડી બાંધો.
બહુ સારું વીરા.
ડાલી તે બાંધે વીરને રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તન કમા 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 કમા. કાસા સૂતરનો બાંધો તાતણો ને રક્ષા કરશે મારા વીર રે, વીર તન કમા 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 કમા.
આવી રીતે ડાલીબાઈએ રામદેવજી બાપાને રાખડી બાંધી, કુમકુમ સાંડલો કર્યો, મોઢું મીઠું કરાવ્યું છે. ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું કહેવા લાગ્યા?
હા ડાલીબેન, આજે તો રક્ષાબંધનનો દિવસ કહેવાય બેન. અરે બેન ડાલી, તમારે જે જોવે એ માગો બેન.
અરે હા વીરા, મારે કાંઈ નથી જોતું, મને જન્મો જન્મ તારી બેન બનાવજે. અને હા વીરા, જન્મો જન્મ તારી સાથે રાખજે વીરા.
હા ડાલીબેન, જન્મો જન્મ તમે મારી સાથે જ છો ડાલીબેન, અને જન્મો જન્મ હું તમારો ભાઈ રહીશ ડાલીબેન.
બહુ સારું.
અરે ડાલીબેન, ઘરે હવે મારે માત પિતા રાહ જોવે છે, તો હું રાજ દરબાર તરફ જાઉં.
હા બહુ સારું રા, એ આવજે વીરા.
એ આવજો ડાલીબેન.
આવી રીતે ડાલીબાઈએ રામદેવજી બાપાને રાખડી બાંધી. ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને કહે છે, હે બેન, આજે તો રક્ષાબંધનનો દિવસ છે, તો તમારે જે જોવે તે માગી લો. ત્યારે ડાલીબાઈ રામદેવજી બાપાને કહે છે, હે વીરા, મારે બીજું કાંઈ નથી માગવું, પણ હું એક જ માગું છું કે જન્મો જન્મ મને તમારી સાથે રાખજો, તમારાથી અળગી ના કરતા. રામદેવજી બાપાએ વચન આપ્યું કે હા ડાલીબાઈ, જન્મો જન્મ હું તમને મારી સાથે રાખીશ. આવી રીતે રામદેવજી બાપા રણુજા તરફ ચાલી નીકળ્યા છે અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જોત જોતામાં અંજવાળી બીજ આવે છે. અને અંજવાળી બીજના દિવસે હરજી ભાટી એમના ઘેરે હોય છે અને હરજી ભાટી હવે ઉંમર લાયક થઈ હશે, પરણવાને લાયક થઈ હશે. અને અંજવાળી બીજના દિવસે હરજી ભાટી એમની મઢીએ હોય અને હરજી ભાટી આજ શું કહેવા લાગ્યા?
અરે હા, આજે તો અંજવાળી બીજ છે, તો લાવ રામાપીરનું સ્થાપન કરી અને આજ ભજન દર્શન કરું.